શરદી થઈ ગઈ છે. મારે પેટીસ બનાવવાની છે.
પછી?
આગળના બ્લોગમાં તમને બતાવીશ કઈ રીતના પેટીસ બનાવી. એ
આગળના બ્લોકમાં કે આ બ્લોકમાં?
આ બ્લોકમાં નહીં.
આ બ્લોકમાં જ.
આ બ્લોકમાં નહીં બનાવી હું. હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. અત્યારની મોર્નિંગમાં પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને નિશાબેન બનાવે છે મમ્મી માટે ને દાદીમા માટે કાવો બનાવે છે.
કાવો.
તો કાવામાં શું શું નાખ્યું છે જોઈએ આપણે બ્લોગમાં. નિશાબેન બનાવે છે મમ્મી માટે ને દાદી માટે કાવો. તો લીધું છે એક લીંબુ, આ છે ફોદીનો. ફોદીનો મારા દાદીમાને ઘર થાય એટલે આમાં તાજો તાજો વાડીમાં તોડી આવીએ. આ છે કાવાનું ટીકડો ને આ છે તીખા.
મરી તીખા.
તમે બનાવી લો કાવો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને આજે બનાવવાના છે ભાઈ માટે, શું બનાવવાનું?
કેટલેસ.
કેટલેસ. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમને આવડતા નથી, તો પહેલી વાર ભાઈએ એવું કીધું છે કે મારે ખાવા છે, તો મને કે શીતલ તારે તો બનાવવા જ પડશે. તો મને તો આવડતું નથી, પણ હું શીખું છું. તો તમે જોજો બધા કન્ટિન્યુમાં કેવો બને, સારું બને કે બગડે, પણ ખાવાનું તો ભાઈને જ છે.
છે ગણેશ ચતુર્થી, તો આજે કંઈક બનાવવાનું છે. મમ્મી, શું બનાવવાનું છે?
આજ ગણેશ ચતુર્થી છે એટલે લાડવા બનાવવાના છે, પછી શંકર બાપાને થાળ ધરવાનો છે.
બીજું?
બીજું અક્ષય હાટું હું ઓલું કંઈક બનાવવાનું છે ભાઈ?
કેટલેસ.
કેટલેસ બનાવવાનું છે. આપણે આવડે ની બેન બોલતા, એટલે પૂછીને બોલું. કેટલેસ ને પાઉં ને બ્રેડ, બ્રેડ કહેવાય કા?
બ્રેડ. હા, બ્રેડ કહેવાય.
બ્રેડ કહેવાય. જો ડોહા માણાને એવું આવડે નહીં, બ્રેડ ને પાઉં ને બોલીએ.
તમે કઈ ડોહા નથી.
તો
કોમેન્ટ કરજો, મારા મમ્મીને કઈ ડોહી કહેવાય? નો કહેવાય, મમ્મી કહેવાય.
કોથમીર સુધારીએ છે, ભજીયા બનાવવાના છે, પછી દાળ ભાત કરવાના છે. શંકર બાપાનો થાળ અમારે બાકી રહી ગયો હતી.
ત્યાં જ ધરવો?
હા, આજ ધરવાનો છે. ગણપતિ હારે શંકર બાપાને ધરી દઈએ.
તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે જમવાનું બનાવવાનું છે, સારું સારું બનાવવાનું છે, તો બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મેં હમણાં લાડવા બનાવશું પહેલાં, પછી બનાવશું શાક, રોટલી, દાળ ભાત, સંભારો, પછી ભજીયા, ચટણી ને કેટલેસ. તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. Bye bye.
તો લાડવા બનાવીએ ને હવે.
હું બનાવું ને પણ.
તો મહેમાન આવે જો ઉપર.
મહેમાન આવ્યા?
હા.
કે ઘરાક આવ્યા?
ઘરાક આવ્યા મહેમાન હું.
તો લાવો ને, હું બનાવું મમ્મી.
એટલે ભાઈ, હું બનાવી મુઠિયા બનાવી.
હવે એમ થાય હું બનાવું, લાવો.
મને બનાવવા દે ને ભાઈ.
કા?
ઝટ બની જાય ને વરસાદ પાણીના.
તે પણ હું બનાવું તો ખરી.
વરસાદ આવે ને ખોટું નકામું મોડું થઈ જાય.
કોઈ મોડું નહીં થાય, લાવો હું બનાવું.
આથમી જાય, આગળી બનાવી જાય.
હું કહું કે લાવો બનાવું તો કે આગળ બનાવ.
આગળી બની જાય ને હું વાર લાગશે.
મમ્મી જો બનાવે છે લાડવા અને શીતલબેન આવ્યા છે. શીતલબેન નથી, ઉપર ઘરાક આવ્યા છે તો એ ગયા છે ઉપર. બની ગયા છે, હવે તળવાના છે. મમ્મીએ બનાવી નાખ્યા છે. ગાઈસ, તો લાડવા માટે મુઠિયા તળાઈ ગયા છે ઓર થોડાક બાકી છે એ હું તળું છું અને થોડાક છે જે તળાઈ ગયા છે એ મમ્મી ભૂકો કરે છે, કરે છે ભૂખ. મમ્મી ધગે કે?
તો હવે બહુ ગરમ છે ભાઈ.
હે?
એ બહુ ગરમ છે.
તો રેવા દઉં ની. આ શીતલબેન ચોલટા કઈ નથી કરતા.
મને આજે મજા નથી.
તને આમ પણ કેદી સારું હોય.
મને આજે શરદી થઈ ગઈ છે. મારે પેટીસ બનાવવાની છે.
પછી?
આગળના બ્લોગમાં તમને બતાવીશ કઈ રીતના પેટીસ બનાવી એ કરી.
આગળના બ્લોકમાં કે આ બ્લોકમાં?
આ બ્લોગમાં નહીં.
આ બ્લોક.
લાઈ તો લીંબુ. લાઈ.
અમારે તો મારે
લીંબુ હાથમાંથી ચટકે છે મારા.
ખાવાનું ના પડે.
मेरे में जोर नहीं, जोर लगा के ए
જો આ મમ્મી છે તમારા.
जोर लगा के ए चा, ए चा, બોલો હર હર મહાદેવ કી જય.
કોણ હોય?
જ્યોતિ, ઈ તમારે તમે કહો.
તો
બસ ડન.
વાહ.
એમ કહો કે તારા મમ્મી છે એમ.
હા, તમારા મમ્મી છે, વાહ.
પછી આને આવી રીતના હાથે મસળી નાખવાનું, એકદમ મચડાઈ જાય.
રોક્ષી, આ તમારા મમ્મી છે.
એટલે કૂચું કૂચું થાય. હું થાય?
રોક્ષીના મમ્મી છે.
હાથમાં કૂચું કૂચું થાય ને એટલે સમજી જવાનું કે મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે.
આ જો રોક્ષી તાર મમ્મી જો. આ તાર મમ્મી આઈ જો.
આજે મારા ભાઈની ફરમાઈશ હતી એટલા માટે મારે બનાવવું પડ્યું. સારું બને તો મહાદેવ કરીને સારું, નહીં તો પછી મને મારશે મારો ભાઈ.
એ આ તમારી દીકરી છે. સંભળાણું? જ્યોતિ મમ્મી કે આવતા રહ્યો એમ કે.
મારી બુદ્ધિ થોડીક મસ્ત થઈ ગઈ એટલે હું ધાણા ભૂલી ગઈ. આમાં ધાણા નાખવાના.
એ મમ્મી એમ કે કુર્તી પહેરી કે શર્ટ પહેરો?
ધાણા નખાઈ જાય પછી બરોબર હલાવવાનું, એકદમ મિક્સ કરી દેવાનું બધું.
હું તો કહું શર્ટ છે, આવો છે ને.
ચલો, થઈ ગયો છે આપણો મસાલો કમ્પ્લીટ. હવે આપણે લોટ બાંધશું.
ક્યાં દવાખાને?
મેંદાનું. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
હવે લીધો છે, પહેલાં આપણે મેંદો લીધો છે, પછી એમાં નાખશું આપણે નિમક. નિમક નાખીને પછી આપણે એમાં એડ કરશું થોડુંક તેલ. આપણે આ રોટલી બનાવવાની છે ને, એના માટે
શું કરે તું? સારું છે?
નાખશું આપણે એમાં તેલ. તેલ નખાઈ જાય પછી પાણી નાખી અને લોટ બાંધી લેવાનો. તો કન્ટિન્યુ બ્લોકમાં રહી. તો લોટ બંધાઈ ગયો છે, જોઈ લો કેટલો મસ્ત બંધાણો છે લોટ. અને આ મસાલો થઈ ગયો છે, હમણાં તમને બતાવીશ. આમાં થોડુંક આપણે તેલ નાખી દઈશું એટલે મસ્ત મસ્ત કૂણી કૂણી થઈ જાય.
ગાઈસ, લાડવા બની ગયા છે, તમે બધા જોઈ શકો છો. અને ભજીયા માટે ચૂરણ તૈયાર કરું છું અને દાળ બની ગઈ છે, ખાવાનો છે હજી. અને શીતલબેન, શું બનાવો છો શીતલબેન?
પેટલેસ.
હવે આવડી ગયું નામ? જો શીતલબેનને નામ આવડી ગયું છે. ના બનાવે છે રોટલી.
જેમાં વણવાની હોય એની લાંબી લાંબી. પહેલી વાર બનાવું છું.
વણાઈ ગઈ છે તમારી રોટલી?
બે પણ વણવાના છે.
બે પણ રોટલીના વણવાના છે.
રીતના ચડવા દેવાની, બહુ નહીં ચડવા દેવાના. ચડી ગઈ છે. એક રોટલી આપણી ચડી ગઈ છે અને બીજી રોટલી ચડે છે. આવી રીતના ચોળવાની.
પછી આવી રીતના ફેરવીને પાછું વણી લઈશું આપણે. નિશાબેન, જરાક ચાકુ આપી દેજો ને.
મને એમ ન કહેતી હો. કહી દઉં તારા ખેલ મૂક દેશે બધું.
બંધ કરી બકા. ચાલો, થઈ ગઈ છે. ચાકુ લાવો નિશાબેન, હું ચાખી લઉં છું આનો ટેસ્ટ કેવો આવે છે. હા.
ખુદ ને ખુદ હું વખાણ કરે.
બહુ મસ્ત બન્યું છે આજે મારી વાનગી. આ ચાકુ નહીં ચાલે આવું. આવી રીતના પછી કટ કરી લેવાનું. ચાકુ નથી આવતું બરોબર.
હાલે જ છે. આપું બીજું?
નથી આવતું જો.
બીજું આપું? હે?
એ નોય.
કા આપું લેની?
અને આવી રીતના કટ કરી લેવાના. પછી એક થાળી લાવો નિશાબેન.
નિશાબેન, તને ના નથી પાડી કે મને એમ નહીં કહેતી? કેટલી વાર કહું?
અને આવી રીતના કટ કરી લઈશું આપણે. થાળીમાં રાખશું હમણાં. પછી આ બીજું કટ કરી લઈશું. અને આવી રીતના થાળીમાં મૂકી દઈશું. હમણાં તેલ થાય એટલે આપણે તરી લઈએ. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તળી લઈએ, એકદમ કડક કરવાના.
સગડી જ બનશે.
જો, બની ગઈ છે, તળાઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ. જો, ગરમ છે, તળાઈ ગઈ. હવે આપણે ટેસ્ટ કરીને જોઈ લઈએ કેવી બની છે. તો તમે પણ કોમેન્ટમાં કહેજો કેવી બની છે. એ પહેલી વાર બનાવી. જો આને ખાવાનું હોય ટમેટા સોસ વાળી. નિશાબેન ચાખે છે, કેવું બન્યું છે હમણાં કહે છે.
કેવું બન્યું છે? મસ્ત બન્યું.
એક નંબર.
ચાલો, મસ્ત બની ગયું છે. હજી બધા માટે બનાવવાનું બાકી છે, તો તમે પણ કહેજો તમને કેવા લાગ્યા છે અમારા પેટલીસ. મમ્મી ગણપતિ બાપાને નવડાવે.
તમે નવરાવ્યા?
મેં ગંગાજીએ નવરાવ્યા, પછી જનોઈ પહેરાવી, દૂધરે નવરાવ્યા.
હા.
પછી જનોઈ પહેરાવી બાપાને, પછી લાડવા ધર્યા, દીવાબત્તી કર્યા.
સરસ, લ્યો. હાલો બા, તમારે કઈ બોલવાનું છે? હર હર મહાદેવ તો બોલો.
હર હર મહાદેવ, બસ.
મેં થોડાક કેટલેસ બનાવ્યા હતા ને થોડાક બનાવ્યા ઘૂઘરા. ને અક્ષયભાઈ ટેસ્ટ કરે છે, કેવા લાગશે એ કે છે આપણે.
તો અમે અત્યારે હવે બ્લોગને એન્ડ આપીએ છીએ. અમારો બ્લોગ કેવો લાગ્યો, શીતલબેનના કેટલેસ કેવા લાગ્યા અને ગણપતિ બાપાના લાડવા કેવા લાગ્યા, તો તમે બધા કોમેન્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. શીતલબેનને હવે આવે છે નીંદર, તો અમે બ્લોગને આપીએ છીએ એન્ડ. તો હર હર મહાદેવ, બાય બાય.